છેતરપિંડીના ઠગાઈના અવનવા કિમિયા અજમાવીને લોકોને શીશામાં ઉતારવામાં આવી રહ્યા છે અને આ જ પ્રકારની ફરિયાદો છાસવારે ઉઠવા પામે છે. તાજેતરમાં જામનગરમાં બ્રાસના વેપારીઓ લાખોની છેતરપિંડીનો ભોગ બન્યાનો મામલો, ત્યારે જામનગરમાં વધુ એક વેપારી સાથે કરોડોની છેતરપિંડીનો મામલો પોલીસ મથકે પહોંચ્યો છે. જામનગરના વેપારી સાથે જુદા જુદા સમયે ખેત ઉત્પાદનની જણસના વેચાણ ખરીદીના સોદાઓ કરીને બોગસ ડોક્યુમેન્ટ પહોંચ ખાતામાં મોકલીને જામનગરના વેપારી સાથે અગિયાર પોઈન્ટ અઢાર કરોડની છેતરપિંડી કર્યાની રાજકોટના જલારામ વિસ્તારમાં રહેતા ત્રણ ભેજાબાજો સામે વિધિવત પોલીસ ફરિયાદ નોંધાતા વેપારી વર્તુળોમાં ભારે ચકચાર મચી જવા પામી છે.
અ, જામનગર જિલ્લાના પંચ બી પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, ગઈકાલ રોજ એક અ, છેતરપિંડીનો ગુનો દાખલ કરવામાં આવેલ છે, જેમાં ફરિયાદી શ્રી હિરેનભાઈ વિજયભાઈ કોટેચા નાઓએ ફરિયાદ આપેલ છે કે એમને સોમનાથ ટ્રેડિંગ કંપની અને રામ ફાર્મ કોમોડિટીઝ બે કંપની પાસે જણસ લેવા અને આપવા બાબતની વ્યવહાર કરેલો. એ વ્યવહારની અંદર અ, જણસ લેવાની જે હતી એ પણ એમને પૂરી નહીં પાડીને પૈસા લઈ લીધેલા છે અને જણસ આપવાની હતી એ પણ એમને વેચી છે, એના પરત પૈસા નથી આપ્યા. એવા એમ કરીને એમને અલગ અલગ જણસ અલગ અલગ સમયે છેલ્લા ત્રણ વર્ષથી વ્યવહાર કરવા છતાં આ છેલ્લા સમયે થોડા ઘણા પૈસા આપીને વિશ્વાસ કેળવી અને પછી પૈસા નહીં આપીને છેતરપિંડી કરેલાની ફરિયાદ દાખલ થયેલ છે, જેમાં કુલ અગિયાર કરોડ અઢાર લાખની આજુબાજુની છેતરપિંડીની ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. જેમાં ફરિયાદી તરફે માંગણી કરતા આ ફરિયાદમાં જણાવેલ આરોપીઓ પૈકી હેમંતભાઈ દાવડા, રવિભાઈ દાવડા બંને પિતા પુત્ર થાય છે અને રવિભાઈ દાવડાના શાળા પલકભાઈ રૂપારેલ, કે જેમના દ્વારા વધુ માંગણી કરતા પૈસાનો નાણાકીય વ્યવહાર આ પલકભાઈ કરતા હોય, પલકભાઈએ પાંચ કરોડના આરટીજીએસ કરી અને ફરિયાદીને બતાવેલ કે ભાઈ, આ આરટીજીએસ તમારા ખાતામાં કરેલ છે, પણ પરંતુ ખાતામાં પૈસા નહીં આવતા એમને વેરીફાઈ કરતા પછી તપાસ કરી તો આરટીજીએસ કરેલું અને બેંકનું એકાઉન્ટની ડિટેલ છે એ બંને વસ્તુ ખોટી મોકલેલ. એટલે કે આ રીતે પણ એમની સાથે છેતરપિંડી કરી અને ખોટી રીતે દસ્તાવેજ ઊભા કરીને કાર્યવાહી કરેલ હોય. પંચ બી પોલીસ સ્ટેશનની અંદર અમે ચારસો પાસઠ, ચારસો સડસઠ, ચારસો અડસઠ, ચારસો છ, ચારસો વીસ અને એકસો ચૌદ મુજબ ગુનો દાખલ કરેલ છે.
સમાચારમાં આગળ વાત કરીએ તો મુંબઈથી અમદાવાદ નેશનલ હાઈવે પર સુરતના